પંચમહાલ જિલ્લા કોંગ્રેસ દ્વારા દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તોરણી પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની સાથે આચાર્ય દ્વારા જે દુષ્કર્મ કરવાનો પ્રયાસ નિષ્ફળ જતા હત્યા કરી નાખી હોવાની ઘટના સામે મૌન રેલી કાઢીને વિરોધ કરવામાં આવ્યો. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે પંચમહાલ યુથ કોંગ્રેસ દ્વારા દાહોદ જિલ્લાના તોરણી ગામની પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા શાળાની જ ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષની માસૂમ બાળકી સાથે પોતાના વાહનમાં જ દુર્વ્યવહાર શરમજનક કૃત્ય કરી બાળક રડતા અને વિરોધ કરતા અણસમજુ બાળકીની હત્યા કરી તેની લાશને શાળા કમ્પાઉન્ડમાં જ નાખી અમાનવીય ફિટકારવા લાયક કૃત્ય કર્યું, જેના ભારે સખત વિરોધ કરીએ છીએ અને શાળાના ગુરુ જેવા આચાર્યની ભૂમિકા સામે આવી છે ત્યારે આ દુઃખદ અને ચિંતા પ્રેરિત બનાવ સામે યુથ કોંગ્રેસ પ્રમુખ મિકી જોસેફના નેતૃત્વમાં વિશ્વકર્મા ચોકથી એક મૌન રેલી કાઢવામાં આવી હતી. આ રેલી સરદારનગર ખંડ, ગાંધી ચોક, ચર્ચ, પાંજરાપોળ, કલાલ દરવાજા, નગરપાલિકા ચોકી નંબર એકથી થઈ જૂની પોસ્ટ ઓફિસથી પરત વિશ્વકર્મા ચોક પહોંચી બેનર પોસ્ટર સાથેની રેલીમાં મહિલાઓ, યુવાઓ, કોંગી કાર્યકરો, આગેવાનો, હોદ્દેદારો તોરણીના બનાવનો મૌન સાથે સખત વિરોધ નોંધાવ્યો હતો અને ભાજપના શાસનમાં મહિલાઓ, બાળકીઓ, યુવતીઓ પર થઈ રહેલા આવા ગંભીર ચિંતા પ્રેરિત ઘટનાઓનો સરકારની નિષ્ફળતા ગણાવી ગોવિંદ નટને ફાંસી આપવા બેનર પોસ્ટર દ્વારા માંગ કરવામાં આવી હતી.
દેશમાં ખૂબ જ ચિંતા અને વિષય જે છે એમાં પંચમહાલ જિલ્લાના પડોશી જિલ્લો એવો દાહોદમાં તોયણી પ્રાથમિક શાળા છે, એમાં ધોરણ એકમાં ભણતી વિદ્યાર્થીની જેની ઉંમર ફક્ત છ વર્ષ છે, એના આચાર્ય દ્વારા જે રીતના એની સાથે વર્તન કરવામાં આવ્યું અને ત્યાર પછી એની હત્યા કરવામાં આવી, આ ખૂબ જ દુઃખદ અને ચિંતાનો વિષય છે. અને આ દેશમાં ભારતીય જનતા પાર્ટી રાજમાં મહિલાઓ, બાળકીઓ પર જે અત્યાચારના બનાવો બને છે એ ખૂબ જ દુઃખદ ઘટનાઓ છે. દાહોદ જિલ્લાની જે ઘટના છે એ તો બિલકુલ ચલાવી લેવાય નહીં, કારણ કે એક આચાર્ય જે આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીની વિચારસરણી ધરાવતો વ્યક્તિ, જે મીડિયા અને સોશિયલ મીડિયામાં પણ આ બાબતો સ્પષ્ટ દેખાય છે, એના દ્વારા એક જેના મા બાપે એક બાળકી પર વિશ્વાસ મૂકી અને એને ભણવા માટે એની ગાડીમાં મોકલી, એ બાળકી સાથે આવો દુર્વ્યવહાર થાય એ તો આ દેશ માટે શરમજનક છે અને સમગ્ર આ બનાવ એ ફિટકાર વરસાવે એવો બનાવ છે. આ દેશમાં જો આવી રીતના જ વહીવટીતંત્ર અને કાયદોની વ્યવસ્થા જો કથળી જશે તો મને લાગે છે કે આવનાર સમયમાં આ ગંભીર મુશ્કેલીજનક સમસ્યાઓ આ દેશમાં પેદા થશે. આજે પંચમહાલ જિલ્લામાં યુવક કોંગ્રેસના માધ્યમથી યુવક કોંગ્રેસના પ્રમુખ મિકાઇલ જોસેફ અને સમગ્ર ટીમ અને સિનિયર કોંગ્રેસના લીડર દ્વારા આજે અમે એક મૌન રેલી કાઢીને એક પ્રતિસ્થાપિત કરવા માંગીએ છીએ કે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે કાયદો અને વ્યવસ્થા તૂટી ભાંગ્યા છે અને એની વિચારસરણી ધરાવતા લોકો જ જે આવા ઘટનાઓને અંજામ આપી રહ્યા છે એ ખૂબ જ દુઃખદ બાબત છે.
સમગ્ર મૌન રેલી આજે ગોધરા શહેરમાં ફરી અને આજે અહીં અમે સંપૂર્ણ થાય છે. પરંતુ આવનાર સમયમાં પણ જો આ દેશમાં આવી ઘટનાઓ બનતી રહેશે તો કોંગ્રેસ એનો દ્રઢતાથી સામનો કરી વિરોધ કરશે. મારે તો એ કહેવું છે કે જ્યારે મમતા બેનર્જીના પશ્ચિમ બંગાળમાં જે રીતના બનાવ બન્યો એનો વિરોધ ફિટકાર એ સૌ કરે, પરંતુ જ્યારે GUJRAT માં અને આદિવાસી વિસ્તારમાં આ બનાવ બન્યો ત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન, એના પદાધિકારીઓ, ધારાસભ્યો અને આટલી બધી લોકસભામાં મહિલાઓ જીતી છે, આટલી બધી વિધાનસભામાં મહિલાઓ જીતી છે, આ મહિલાઓ ક્યાં ગઈ, ક્યાં ગઈ? એ પ્રજાના મતો લઈને જીતી છે તો એ મહિલાઓએ સામે આવવું જોઈએ અને એણે આ સાચી હકીકતનો દ્રઢતાથી વિરોધ કરવો જોઈએ. ગઈકાલે જસવંતસિંહ ભાભોર સાંસદે પણ અનામત વિરોધીની વાત લઈ કોંગ્રેસનો વિરોધ નોંધાવે છે, પરંતુ તમારા સાંસદીય વિસ્તારમાં જ્યારે આવી દુઃખદ ઘટના બની છે અને તમારી સાથે તમારી ચૂંટણીઓમાં તમારા શાસનમાં કામ કરતા લોકો આમાં જ્યારે સંકળાયેલા છે ત્યારે તો આનો વિરોધ નોંધાવવો જોઈએ. ત્યારે દિશા ભટકાવવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી અને એના પદાધિકારીઓ કરે છે. ખરેખર આ ખૂબ જ દુઃખદ અને ચિંતાનો બનાવ છે, એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ.